નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ચાર પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે તેની વાત કરીએ. તેની સાથે આવતીકાલે રવિવાર છે, તારીખ પાંચ છે અને રવિવારના રોજ માર્કેટ યાર્ડ બંધ રહે છે. સોમવારે વરી પાછું માર્કેટ યાર્ડ ચાલુ થવાનું છે અને મંગળવારે વરી પાછું માર્કેટ યાર્ડ બંધ થવાનું છે. માર્કેટ યાર્ડમાં સંપૂર્ણ જે છે માર્કેટ યાર્ડ બંધ રહેશે, કારણ કે સાતમી તારીખે મતદાન છે, એટલે મતદાનના દિવસે હળવદ માર્કેટ યાર્ડ જે છે મિત્રો એ બંધ રહેવાનું છે. એટલે ખાસ અત્યારે આપણે હળવદ માર્કેટ યાર્ડમાંથી મળ્યા છીએ કે જે ખેડૂત મિત્રોને પણ આ માહિતી આપીએ કે સાત તારીખે હળવદ માર્કેટ યાર્ડ મતદાનના દિવસે પણ બંધ રહેવાનું છે, એટલે સોમવારે ખુલ્લું છે. આવતીકાલે રવિવાર છે, રવિવારે રજા છે એટલે રવિવારે બંધ રહેશે, સોમવારે ખુલ્લું છે અને વળી પાછું મંગળવારે જે છે એ માર્કેટ યાર્ડ બંધ રહેવાનું છે. એટલે દરેક ખેડૂત મિત્રો જે છે મિત્રો એ પણ ખાસ નોંધ લે અને મતદાન જે છે મિત્રો જેને મત આપવો હોય ને દિલ માથે હાથ રાખીને કે ખરેખર આપણી માટે કોણ કામ કરે છે, આપણી માટે કોણ કામ કરવાનું છે અને આ પાંચ વર્ષમાં આપણી પડખે કોણ ઊભું રહેવાનું છે એને જોઈ અને ત્યાર પછી જે છે દરેક મિત્રો જે છે એ મતદાન કરે અને અવશ્ય મતદાન કરે. એવું નહીં કે ભાઈ અમારા મતથી શું ફેર પડવાનો છે, ઘણો બધો ફેર પડવાનો છે મિત્રો. એટલે મતદાન પણ અવશ્ય કરજો. અને આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં કેવો ભાવ રહ્યો છે એની મિત્રો વાત કરીએ તો આજે કપાસનો ભાવ રહ્યો છે બારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને છવ્વીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે બેતાલીસો પચાસથી અડતાલીસો ચાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર સાતસો છાસઠ રૂપિયાની. એટલે ગઈકાલ કરતાં આજે બસો રૂપિયા જે છે મિત્રો જીરાના ભાવમાં ઓછા છે, કારણ કે ગઈકાલે પાંચ હજાર પંચાવન રૂપિયા સુધીનો ભાવ હતો. વરિયાળીનો ભાવ રહ્યો છે નવસો એકથી સોળસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે વીસ હજાર ચારસો ને પંચ્યાસી મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને ત્રણ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ હજાર નવસો ને છત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસોથી પાંચસો ને છ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને આડત્રીસ મણની. તલનો ભાવ રહ્યો છે બે હજારથી ચોવીસો પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને બેતાલીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસો દસથી નવસો ને છોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને બોતેર મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો ને અઢાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને અઠ્ઠાવન મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસોથી સોળસો પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બે હજાર નવસો ચોવીસ મણની. ચણાનો ભાવ રહ્યો છે નવસોથી અગિયારસો છ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને અઢાર મણની. અજમાનો ભાવ રહ્યો છે બાવીસો નેવુંથી ત્રેવીસો ને સાઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો દસ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો પંચ્યાસીથી એક હજાર પચાસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છપ્પન મણની. તો મિત્રો આ હતા એટલે કે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને વરી પાછી મિત્રોને માહિતી, ખેડૂત મિત્રોને માહિતી આપી દઈ, માર્કેટ યાર્ડ સાથે જે મિત્રો જોડાયેલા છે એને માહિતી આપી દઈ. તો આજે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ, આવતીકાલે પાંચ પાંચ બે હજાર ચોવીસને રવિવાર છે એટલે માર્કેટ યાર્ડ બંધ રહેવાનું છે. છ પાંચના રોજ માર્કેટ યાર્ડ સોમવારના રોજ ખુલવાનું છે અને વરી પાછું સાત તારીખના રોજ હળવદ માર્કેટ યાર્ડ મંગળવારના રોજ બંધ રહેવાનું છે, કારણ કે મતદાન છે, તે દિવસે મતદાન છે, એટલે દરેક મિત્રો જે છે અવશ્ય મતદાન પણ કરે. માર્કેટ યાર્ડ રજા પણ રાખવાનું છે, જેથી માર્કેટ યાર્ડ સાથે જે લોકો જોડાયેલા છે એ અવશ્ય મતદાન કરે તે માટે થઈને. આભાર મિત્રો.